ફરી એક વખત વડોદરામાં પાલિકાની દબાણ શાખાની ટીમ પાલિકાની વડી કચેરી ખાતે ફ્રૂટના વેપારીઓ તથા ફૂટપાથ પર દબાણોનો સફાયો કરવામાં આવ્યો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોર્પોરેશનની મુખ્ય ઓફિસ ખંડેરાવ માર્કેટની આજુબાજુમાં જામેલા હંગામી દબાણો હટાવી એક ટ્રક સામાન જપ્ત કરાયો. ખંડેરાવ માર્કેટની આસપાસ ફ્રૂટ બજાર અને ફૂલ બજાર આવેલું છે, જ્યાં રોજ સેંકડોની સંખ્યામાં લોકોની આવજાવ રહેતી હોવાથી ટ્રાફિકની સમસ્યા રહે છે. અવારનવાર ટ્રાફિક સમસ્યા સર્જાતી હોવાથી દબાણો હટાવવા માટે રજૂઆતો થતી રહે છે. આ દબાણો અને ટ્રાફિકની સમસ્યાના લીધે ઘણીવાર ઘર્ષણના બનાવો બને છે. દબાણો હટાવ્યા બાદ એક બે દિવસ સ્થિતિ નિયંત્રણમાં રહે છે, ત્યારબાદ ફરી એની એ જ હાલત સર્જાઈ જાય છે. કોર્પોરેશનમાં મેયર અને કમિશનર ઓફિસની બાજુમાં ગેટની આસપાસ સવારથી સાંજ સુધી ફળ ફૂલના ધંધાર્થીઓનો અડીંગો રહે છે. થોડી વખત અગાઉ અહીંના મેયરે દબાણ શાખાની ટીમ સાથે પહોંચીને માર્કેટ બિલ્ડિંગની આસપાસની હંગામી દબાણો હટાવ્યા હતા, પરંતુ થોડા દિવસમાં ફરી સ્થિતિ યથાવત બની ગઈ છે.
હા સાહેબ, સાહેબ અત્યારે હાલમાં અમારા વસાવા સાહેબ, ભીમસિંહ વસાવા વોર્ડ ઓફિસર સાહેબની દોરવણી હેઠળ વોર્ડ નંબર તેર જે માર્કેટ વિસ્તાર તેમજ માર્કેટ મેઇન રોડ, દાંડિયા બજાર ચાર રસ્તા અને આગળનો વિસ્તાર વહીવટી વોર્ડ વિસ્તાર ચૌદમાં કામગીરી જાહેર માર્ગ પર અનધિકૃત દબાણો લગાવેલા હોય તેને દૂર કરવાની ચાલી રહી છે. સાહેબ, અત્યારે ગણતરી એ બાબતની ના કરાય, કારણ કે અત્યારે કામગીરી અવિરત ચાલુ છે. વધુ વિગતે તમને અમે જાણ કરી શકીએ કે ભાઈ આટલો સામાન જપ્ત કર્યો. સાહેબ, સુપરવાઇઝર.